નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉજવાઈ. વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ખેડબ્રહ્મા શહેરમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાઈ. શહેરને શણગારી શહેરમાં જય ભીમ લખેલી ધજાઓ લગાવાઈ. સવારે અગિયાર કલાકે ખેડબ્રહ્મા શહેરના પરમ પરમારવાસમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની ભવ્ય શોભાયાત્રાનો શુભારંભ પરમારવાસથી થયો. બાબા સાહેબ અમર રહોના નારા સાથે ભવ્ય રીતે શોભાયાત્રા આગળ વધી હતી. પરમારવાસથી બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી મહાકાળી મંદિર, કાશી મહાદેવ, માણેક ચોક રેલવે સ્ટેશન, સરદાર ચોક પેટ્રોલ પંપ થઈ લક્ષ્મીપુરા ચાર રસ્તા બાબા સાહેબની પ્રતિમા આગળ આવી હતી, જ્યાં તમામ લોકોએ બાબા સાહેબને હાર તોરા કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. શોભાયાત્રા દરમિયાન બસ સ્ટેન્ડ ઉપર છાશ વિતરણ કરાઈ હતી. સ્ટેટ બેંક આગળ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. બપોરે અઢી કલાકે શોભાયાત્રા સંપન્ન થઈ હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસની જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા કોંગ્રેસ સાહેબ તથા તાલુકા દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત રત્ન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર પુષ્પ અર્પણ કરવાનો કાર્યક્રમ આપણા સન્માનીય ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં રાખેલ. ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના આગેવાન શ્રી સર્વે ચૂંટાયેલી પાંખ, સર્વે સંગઠન હોદ્દેદાર શ્રીઓ, ભાઈઓ બહેનો અને કોંગ્રેસના કાર્યકરો મિત્રોએ ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા ફુલહાર પહેરાવીને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે લક્ષ્મીપુરા ચાર રસ્તા ખાતે ઉજવણી કરવામાં આવી. તેમાં ખેડબ્રહ્મા શહેરની તાલુકાના કોંગ્રેસના નગરપાલિકાના કોર્પોરેટરો, ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ તથા મંત્રીશ્રીઓ, સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.
આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એના ભાગરૂપે આજે સૌ આગેવાનો સાથે આ કાર્યક્રમમાં અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરે જે દેશનું બંધારણ બનાવ્યું છે એ આજે દુનિયામાં એક અજોડ કહી શકાય એ પ્રકારનું બંધારણ છે કે જે આટલા વર્ષ પછી પણ એ બંધારણને કારણે આજે આ દેશ ટકી શક્યો છે અને દેશના તમામ લોકોને ન્યાય પણ મળી રહ્યો છે. એનું મૂળ હોય તો આ બંધારણ છે. એવા બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અમે.